દોસ્તો, જય માતાજી. હું છું રાજુ ડાભી અને આ જુઓ, તમે જોઈ રહ્યા છો, આ પેલી મોઢા ઉપર એકદમ જોરદાર થયું હતું, બચ્યું એવું નહોતું, પણ આજે એક વર્ષ ઉપર થઈ ગયું અને આજે ખરેખર આ કૂતરી એક મસ્ત થઈ ગઈ. અને આજે એક એના બચ્ચા પણ મૂક્યા છે. આવે છે જીપ્પીના બચ્ચા, કેટલા નાના છે, કેટલા સુંદર છે, જુઓ તમે. આ એના બચ્ચા છે, તમે જોઈ રહ્યા છો. આ જીપ્પીના બચ્ચા છે, આ જીપ્પી છે અને આ જીપ્પીના બચ્ચા છે. જુઓ તમે, આજે લગભગ એક વર્ષ થઈ ગયું. એના ચહેરા પર આખો ચહેરો હું બતાવું, જો આખો ચહેરો કેવો થઈ ગયો હતો અને હાલ એ મસ્ત થઈ ગયો છે. ચલો જુઓ, જુઓ જીપ્પી, આ બાજુ આવો, આ બાજુ આવો બેટા, બચ્ચા ના આવો. હે, જોઈ રહ્યા છો ને તમે, જુઓ.